નમસ્કાર દોસ્તો, આવો જાણવી 5 મે 2024 રવિવારનું રાશિફળ. આવા રાશિફળના દરરોજ વિડિયો જોવા માટે દોસ્તો અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરો. આજનું રાશિફળ 5 મેનું ટેરો રાશિફળ. મેષ રાશિના જાતકો ઇચ્છિત લક્ષ્યને પ્રાપ્ત કરવામાં સફળ થશે. કર્ક જાતકોની આર્થિક સ્થિતિ સુધરતી જણાશે. 5 મે રવિવારના રોજ ટેરો કાર્ડ્સ પ્રમાણે આજનો દિવસ તમારા માટે કેવો રહેશે તે અંગે જાણો એસ્ટ્રોલોજર jyotish raj પાસેથી. 5 મેનું ટેરો રાશિફળ. મેષ રાશિના જાતકો ઇચ્છિત લક્ષ્યને પ્રાપ્ત કરવામાં સફળ થશે. કર્ક જાતકોની આર્થિક સ્થિતિ સુધરતી જણાશે. મેષ રાશિના જાતકો ઇચ્છિત લક્ષ્યને પ્રાપ્ત કરવામાં સફળ થશે. કર્ક જાતકોની આર્થિક સ્થિતિ સુધરતી જણાશે. જ્યોતિષ 1 મેષ, ક્વીન ઓફ કપ્સ. આજે તમારી ભાવનાઓ પર નિયંત્રણ રાખીને નિર્ણયો લેવાનું તમારા માટે સરળ રહેશે. તમારા માટે મહત્વપૂર્ણ બાબતો પર ધ્યાન આપીને તમે તમારા ઇચ્છિત લક્ષ્યને પ્રાપ્ત કરવામાં સફળ થશો. દિવસના અંત સુધીમાં તમને સારા સમાચાર મળી શકે છે. તમને તમારા પ્રયત્નોથી કોઈ જૂની સમસ્યાનો ઉકેલ મળશે. આ સ્થિતિ અચાનક તમારા પક્ષમાં જણાશે, જેના કારણે તમારી સમસ્યાનો ઉકેલ આવી શકે છે. કરિયર કાર્યસ્થળ પર મળેલી માહિતીનું પાલન કરવું જરૂરી રહેશે. તમને જલ્દી જ નવા કામની જવાબદારી મળી શકે છે. લવા તમારે સંબંધોને યોગ્ય રીતે સમજવાની કોશિશ કરવી પડશે. સ્વાસ્થ્ય, તમે શરદી અને તાવથી પરેશાન થઈ શકો છો. લકી કલર ગુલાબી, લકી નંબર 3. 2 વૃષભ, નાઇન ઓફ કપ્સ. તમારી જાતને આળસથી દૂર રાખવી તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે. ઘણી વસ્તુઓ તમારા મન મુજબ થતી જોવા મળશે, જેના કારણે તમને ખુશી મળી શકે છે. તે જ સમયે તમે પણ તમારા કામમાં અમુક હદ સુધી અલ્પદૃષ્ટિ ધરાવો છો. આજે બતાવવામાં આવેલી બેદરકારીથી નુકસાન નહીં થાય, પરંતુ જ્યારે સંજોગો તમારી તરફેણમાં હોય ત્યારે તમારે તેનો મહત્તમ લાભ લેવો જોઈએ. કામ સંબંધિત ફોકસ જાળવી રાખવું મહત્વપૂર્ણ રહેશે. દસ્તાવેજ સંબંધિત કોઈપણ સમસ્યાનો ઉકેલ કોઈ પ્રભાવશાળી વ્યક્તિ પાસેથી મળી શકે છે.
કરિયર નવી કારકિર્દીની શરૂઆત થતી જણાય. લવ જીવનસાથી તરફથી તમને મળતો સહયોગ તમને માનસિક શાંતિ આપશે. સ્વાસ્થ્ય વજનમાં થતા ફેરફારો પર ધ્યાન આપો. લકી કલર વાદળી, લકી નંબર 1. 3. મિથુન એટ ઓફ સોર્ડ્સ. મર્યાદિત વિચારોમાંથી મુક્ત થવા માટે પ્રયત્નો વધારવાની જરૂર છે. અત્યાર સુધી કરેલી ખોટી પસંદગીઓને કારણે જે માનસિક નબળાઈ અનુભવાઈ રહી છે. જે વસ્તુઓને તમે મહત્વ આપો છો અને તમારા જીવનમાં આગળ વધવા માંગો છો તે તમારા માટે અવરોધો ઊભી કરતી દેખાશે. ભવિષ્યમાં પસ્તાવો ટાળવા માટે તમારા હૃદયની વાત સાંભળવી તમારા માટે મહત્વપૂર્ણ રહેશે. કરિયર પ્રયાસ કરવા છતાં કોઈપણ પ્રકારની ખ્યાતિ ન મળવાથી માનસિક પરેશાની થઈ શકે છે. લવ પ્રેમ સંબંધમાં ગંભીરતા વધશે, જેના કારણે સક્ષમ નિર્ણયો લેવાનું શક્ય બનશે. સ્વાસ્થ્ય શારીરિક સમસ્યાઓને અવગણશો નહીં. લકી કલર વાદળી, લકી નંબર 5. 4. કર્ક ટુ ઓફ સોર્ડ્સ. તમે જે મૂંઝવણ અનુભવી રહ્યા હતા તેનાથી છુટકારો મેળવીને તમે તમારા લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરવામાં સફળ થશો. ભાવનાત્મક સ્વભાવના કારણે આવતી સમસ્યાઓ જલ્દી દૂર થઈ જશે અને વિચારોમાં સ્પષ્ટતા આવશે, જેના કારણે તમારા પ્રયત્નો પણ વધશે. કાર્યની ગતિ વધતી જણાય, જે આર્થિક સ્થિતિ સુધારવામાં મહત્વપૂર્ણ સાબિત થશે. કરિયર કામ સાથે જોડાયેલા ઉપાય તમારા સમર્પણને વધારવા માટે યોગ્ય સાબિત થશે, જે તમને દરેક રીતે મોટી ખ્યાતિ અપાવી શકે છે. લવ સંબંધ સંબંધિત ચિંતાઓ તમને બિનજરૂરી રીતે પરેશાન કરશે. તમે સાચા માર્ગ પર છો. સ્વાસ્થ્ય શારીરિક નબળાઈ દૂર કરવી જરૂરી રહેશે. લકી કલર લીલો, લકી નંબર 4, 5. સિંહ સિક્સ ઓફ કપ્સ. અન્ય લોકોના જીવન સાથે તમારા જીવનની સરખામણી કરવાને કારણે તમે ચોક્કસ માત્રામાં ઉદાસીનતા અનુભવશો, પરંતુ ઈચ્છા શક્તિના બળે તમે તમારી માનસિક સ્થિતિ સુધારી શકશો. તમારા જીવનમાં બની રહેલી સકારાત્મક બાબતો પર ધ્યાન આપીને પોતાને ખુશ રાખવાનો પ્રયાસ કરો. નવી ખરીદી સંબંધિત બાબતો તમારા દ્વારા ટૂંક સમયમાં ધ્યાનમાં લેવામાં આવશે. પૈસા સંબંધિત સમસ્યાઓનો ઉકેલ શોધવામાં તમે સફળ સાબિત થશો. કરિયર નવું કરિયર શરૂ કરતા પહેલા તમારા માટે તમારા જૂના કામ પર પણ ધ્યાન આપવું જરૂરી છે.
આ બંને કાર્યો તમારી આર્થિક સ્થિતિ સુધારવા માટે યોગ્ય સાબિત થશે. લવ પ્રેમ સંબંધના કારણે જીવનમાં ખુશીઓ આવશે. સ્વાસ્થ્ય આંખને લગતી સમસ્યા સર્જાય તો તાત્કાલિક સારવાર લેવી પડશે. લકી કલર લાલ, લકી નંબર 2. 6. કન્યા રાશિ નાઇન ઓફ તમારી વસ્તુઓને નકારાત્મક દૃષ્ટિકોણથી જોવાનું બંધ કરવાની જરૂર પડશે. આજે તમે માનસિક અને શારીરિક રીતે અસ્વસ્થ અનુભવી શકો છો. તેથી આરામ પર ચોક્કસપણે ધ્યાન આપો. લોકો સાથે વાતચીત કરતી વખતે તમારા પર દબાણ ન કરો. તમે તમારા નિર્ણયો લેવામાં સંપૂર્ણ સક્ષમ છો. ભલે આ નિર્ણયનો વિરોધ થઈ રહ્યો હોય, પરંતુ ધ્યાનમાં રાખો કે અંતે આ નિર્ણય તમારી ઈચ્છા મુજબ જ હોવો જોઈએ. કરિયર કામ સાથે જોડાયેલી માહિતી મહત્વપૂર્ણ સાબિત થશે, જેના દ્વારા સરળતાથી કામ પૂર્ણ કરવું શક્ય બનશે. લવ સંબંધો સંબંધિત સમસ્યાઓ સિવાય અન્ય બાબતો પર વધુ ધ્યાન આપવાથી સમસ્યા વધવાની સંભાવના છે. આરોગ્ય સ્વાસ્થ્ય સંબંધિત કોઈપણ બાબતને અવગણશો નહીં. લકી કલર નારંગી, લકી નંબર 6, 7. તુલા થ્રી ઓફ કપ્સ મિત્રો સાથે સમય પસાર કરીને તમને માનસિક શાંતિ મળશે. મોટી રકમનો ખર્ચ જોવા મળી રહ્યો છે, જેના પર નિયંત્રણ રાખવાની જરૂર છે. આ ક્ષણે પૈસા સંબંધિત કોઈ સમસ્યા ન હોઈ શકે, પરંતુ તે સમજવું મહત્વપૂર્ણ છે કે તમારે અપેક્ષાઓ મુજબ રોકાણ કરવા માટે દરરોજ પ્રયત્નો કરતા રહેવાની જરૂર છે. પરિવાર સાથે જોડાયેલી જવાબદારીઓને યોગ્ય રીતે નિભાવવાનો પ્રયાસ કરતા રહેશો. કરિયર વિદ્યાર્થીઓ માટે મહત્વનો સમય શરૂ થઈ રહ્યો છે. લવ રિલેશનશિપના કારણે જીવનમાં ઉકેલ આવશે. જીવનસાથી સાથે વિતાવેલો સમય આનંદ આપી શકે છે. સ્વાસ્થ્ય દાંતની સમસ્યા વધી શકે છે. શુભ રંગ લીલો, લકી નંબર 9. 8. વૃશ્ચિક. એસ ઓફ સોર્ડ્સ કેટલાક મહત્વપૂર્ણ કામ પૂરા કરીને તમને મોટો ફાયદો થશે. આ સાથે તમારા માટે આ દ્વારા લોકોનો વિશ્વાસ જીતવાનું પણ શક્ય બની શકે છે.
દસ્તાવેજ સાથે જોડાયેલી બાબતો પર ધ્યાન આપો. એવી સંભાવના છે કે તમે જે બોલો છો તેનો ઉપયોગ કોઈ તમારી વિરુદ્ધ કરશે. સાવધાન રહેવું જરૂરી રહેશે. લોકો સાથે વાત કરતી વખતે અંગત જીવન સાથે જોડાયેલી કોઈપણ માહિતી બિલકુલ ન આપો. કરિયર, વેપારી વર્ગને અપેક્ષા મુજબ લાભ મળશે. તમને નવા ગ્રાહક પાસેથી મોટું કામ પણ મળી શકે છે. લવ, જીવનસાથી સાથે વાતચીત કરતી વખતે નમ્રતા રાખો. સ્વાસ્થ્ય, પેટના દુખાવાની સમસ્યા થઈ શકે છે. લકી કલર પીળો, લકી નંબર 8, 9, ધન. સેવન ઓફ સોર્ડ્સ. તમારી ઈચ્છા વિરુદ્ધ થઈ રહેલી વસ્તુઓ માટે બિલકુલ આગ્રહ ન કરો. તમારા માટે જીવન સંબંધિત બાબતોને યોગ્ય રીતે સમજવી જરૂરી રહેશે. આધ્યાત્મિક બાબતો પર ધ્યાન આપવાથી જ મનમાં લાગેલી ચંચળતા દૂર થશે. સાથે મળીને તમે મહત્વપૂર્ણ બાબતો પર ધ્યાન કેન્દ્રિત કરી શકશો. લોકો પ્રત્યે ગુસ્સો અને ઈર્ષ્યાની વધતી જતી લાગણીને દૂર કરવી તમારા માટે જરૂરી છે. કરિયર, તમારા કામને આગળ વધારવા માટે તમને કોઈ મહત્વપૂર્ણ વ્યક્તિનો સહયોગ મળશે. આ વ્યક્તિ સાથે તમારો સંબંધ બગડે નહીં તેનું ધ્યાન રાખો. લવ, તમારા સ્વભાવમાં પરિવર્તનને કારણે જીવનસાથી સાથે વાતચીત મર્યાદિત રહેશે. સ્વાસ્થ્ય, શરીરમાં પાણીની માત્રા ઓછી હોવાને કારણે પરેશાની થઈ શકે છે. લકી કલર સફેદ, લકી નંબર 7, 10. મકર, નાઇટ ઓફ સોર્ડ્સ. તમારા માટે કાર્ય સંબંધિત રસ વધારવો મહત્વપૂર્ણ રહેશે. તમારી ઈચ્છા મુજબ કામ મળવા છતાં જીવન સંબંધિત વધતી નારાજગીને કારણે તમે તમારા કામ પર વધુ ધ્યાન કેન્દ્રિત કરી શકશો નહીં, જેનાથી વધુ નુકસાન થશે. એ સમજવું અગત્યનું છે કે અત્યાર સુધીની પરિસ્થિતિ તમારા નકારાત્મક વિચારોને કારણે સર્જાઈ છે અને આગળ જતા પરિસ્થિતિને બદલવાની સંપૂર્ણ શક્તિ તમારી અંદર છે. તેથી વિચારો અને કાર્યો બંને પર ધ્યાન આપવાનું ચાલુ રાખો. કરિયર, તમને અનુભવી લોકો પાસેથી યોગ્ય માર્ગદર્શન મળશે. લવ, પાર્ટનર સાથે વાત કરતી વખતે જૂની વાતોનો બિલકુલ ઉલ્લેખ ન કરો. સ્વાસ્થ્ય, ગેસ અને અપચાની સમસ્યા થઈ શકે છે. શુભ રંગ વાદળી, લકી નંબર 3, 11. કુંભ, એટ ઓફ કપ્સ. તમને તમારી ભૂતકાળની કેટલીક ભૂલો સુધારવાની તક મળી રહી છે.
આ વખતે અવશ્ય તેનો લાભ લો. જો તમે આ તક ગુમાવો છો, તો તમને તે જીવનમાં ફરીથી નહીં મળે. તેથી જો તમારા જીવનમાં ભૂતકાળ સાથે જોડાયેલી કોઈ વસ્તુ પાછી આવી રહી છે, તો ચોક્કસપણે તેના વિશે વિચારો. પૈસાની લેવડદેવડમાં સાવધાની રાખવી જરૂરી રહેશે. કરિયર કામના વિસ્તાર માટે સકારાત્મક સમય શરૂ થઈ રહ્યો છે. યોજના વિશે ઊંડાણપૂર્વક વિચારો. લવ રિલેશન સંબંધિત સમસ્યાઓ અચાનક દૂર થઈ જશે અને અપેક્ષા મુજબ બદલાવ જોવા મળશે. સ્વાસ્થ્ય સંબંધિત ચિંતાઓને કારણે બિનજરૂરી પરેશાની થઈ શકે છે, પરંતુ સ્વાસ્થ્ય સારું રહેશે. લકી કલર લાલ, લકી નંબર 8, 12, મીન થ્રી ઓફ સોર્ડ્સ. તમારે હાર્યા વિના પ્રયાસ કરતા રહેવાની જરૂર પડશે. તમારે ઘણા લોકોના સખત વિરોધનો સામનો કરવો પડશે, જેના માટે તમારી જાતને માનસિક રીતે તૈયાર રાખો. પૈસા સંબંધિત સમસ્યાઓ ઉકેલવા માટે તમારા પોતાના પ્રયાસ કરતા રહો. મિત્રો તરફથી કેટલીક બાબતો માટે વિરોધ થશે, પરંતુ આ લોકો જરૂર પડે તમારો સાથ આપતા પણ જોવા મળે છે. તમારી જાતને બિલકુલ એકલી ન સમજો. કરિયર કાર્યસ્થળ પર ઉદ્ભવતા વિવાદની તમારા કામ પર અસર ન થાય તેનું ધ્યાન રાખવું. લવ જીવનસાથી કઈ બાબતથી નારાજ છે તે સમજવું અગત્યનું રહેશે. સ્વાસ્થ્ય લો બીપી અને શુગરને નિયંત્રણમાં રાખવું જરૂરી છે. લકી કલર લીલો, લકી નંબર 2.